હાલમાં સુરતમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં કાલ રાતથી પડી રહેલા વરસાદના કારણે કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે, તો ક્યાંક પાણી ભરાઈ જવાના કારણે રસ્તાઓ બંધ થયા છે. હાલમાં પણ સુરતમાં ધોધમાર વરસાદ શરૂ છે અને જેના કારણે લોકોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. વરસાદ તો ઠીક હતો, પણ સાથે વાવાઝોડાની પણ પરિસ્થિતિ સર્જાઈ છે. વાવાઝોડાના કારણે કેટલાક વૃક્ષો ધરાશાયી થયા છે, તો કેટલી જગ્યાએ લોકોના મકાનોના પતરા પણ ઉડ્યા છે. સાથે સુરતના મજુરા, ઉધના દરવાજા, મહિધરપુરા, અઠવા લાઇન્સ, પીપલોદ, વેસુ અને અલથાણા સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી ચાર દિવસ સુધી સુરત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ ગુજરાતની વાત કરીએ તો આજે ગુજરાતમાં દાહોદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. બીજી બાજુ ગુજરાતમાં ધોધમાર વરસાદને પગલે સરોવરોમાં પાણીની આવક જોવા મળી છે અને રાજ્યના કેટલાય ડેમો ઓવરફ્લો થયા છે. સાથે જ આ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલમાં તમારે ત્યાં વરસાદની સ્થિતિ કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવો. અને બસ, અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.